નમસ્કાર મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે શિયાળુ પાક છે ને શિયાળુ પાકની અંદર ગુજરાતની અંદર જે અલગ અલગ પાકનું વાવેતર થતું હોય છે, દર વર્ષે આમ તો જીરું ને ચણાનું સારું એવું વાવેતર થાય છે. આ વર્ષે પણ જીરું અને ચણાનું મોટા પ્રમાણમાં વાવેતર છે ને વાવેતર થયું ત્યારથી જ અલગ અલગ પ્રકારની જે સમસ્યા છે એ ચણા અને જીરુના પાકમાં જોવા મળી હતી. હાલમાં જોવા જઈએ તો અત્યારે જાન્યુઆરીનું પહેલું અઠવાડિયું ચાલુ છે ત્યારે જીરું અને ચણા બંને પાકોની અંદર સુકારાનો ઉપદ્રવ પણ વધ્યો છે. એટલે આ સુકારો છે ને એનો શું ઈલાજ કરી શકાય એ આપણે જાણવું છે. આપણી સાથે જાણીતા કૃષિ નિષ્ણાત જયેશભાઈ હિરપરા છે, એટલે આપણે જયેશભાઈ પાસેથી જ જાણું જાણીશું કે આપણે આ સુકારાનો શું ઈલાજ કરી શકાય. જયેશભાઈ, આમ જોવા જઈએ તો સુકારો બહુ મોટા પ્રમાણમાં છે, તો સુકારા માટે આપણા ખેડૂતોએ શું કરવું જોઈએ?
નમસ્કાર પરેશભાઈ, અત્યારે જોઈએ તો જે ત્રીસ દિવસથી લઈને પંચાવન દિવસનો ગાળો હોય તો એમાં હંમેશા સુકારાનો પ્રશ્ન રહેતો હોય, ત્યાર પછી છે એ ચરમીનો પ્રશ્ન રહેતો હોય અને પછી સફેદ છારાનો રહેતો હોય.
હમ
હવે સુકારામાં જોઈએ તો જ્યારે આપણે ત્રીસ દિવસે પાંત્રીસ દિવસે ત્રીજું પિયત કે ચોથું પિયત આપવાનું થાય એટલે ભેજનું પ્રમાણ વધે અને ટેમ્પરેચર થોડુંક અપ જાય, વાતાવરણમાં ઝાકળ આવે એ પ્રમાણ વધે એટલે એને હિસાબે સુકારો આવતો હોય છે.
હમ
હવે આપણે અગાઉ પણ કીધેલું છે એમ કે જ્યારે જમીનજન્ય કોઈ પણ રોગ કે જીવાતો હોય એને નિયંત્રણ કરવી હોય તો ત્યારે આપણે પટ મારવાથી લઈ પિયતમાં આપવાથી લઈને ઉપર છંટકાવ કરવાથી આ બધી પ્રેક્ટિસ કરીએ ત્યારે આપણને એમાં ચાલીસ પચાસ ટકા જેવું માંડ પરિણામ મળે છે. હવે અપેક્ષા એવી હોય કે ભાઈ એવી કોઈ તમે સિંગલ મોલેક્યુલ આપો કે એકવાર આપણે છંટકાવ કરીએ અને બધું સુકારો રોકાઈ જાય, પણ એવો ક્યારેય રોકાવાનો નથી. એટલે આપણે હંમેશા ભલામણ કરતા હોય કે પિયત આપવાનું હોય એની પહેલા મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પંપે પાંત્રીસ ગ્રામ રાખી ઘાટો છંટકાવ કરવો, એટલે એક એકરે કમસે કમ આઠ થી દસ પંપ થવા જોઈએ. ત્યાર પછી જ્યારે પિયત આપવાનું હોય ત્યારે એકરે પાંચસો ગ્રામ પ્રમાણે એને પિયત સાથે આપી દેવાનો અને ત્રીજે ચોથે દિવસે જ્યારે પાછું હલાય એવું થાય એટલે ત્યારે પાછો એનો છંટકાવ કરવાનો. કેમ કે જીરુમાં પિયત આપ્યા પછી બીજે ત્રીજે ચોથે દિવસે છે ને આમ ગ્રીનરીમાં સારું લાગશે. પાંચમે છઠ્ઠે સાતમે દિવસે હુકારો રહે, આઠમે દિવસે પાછું નોર્મલ થઈ જતું હોય. અને આ વખતે એવા પણ ઘણા બધા દાખલા આવ્યા છે કે જે પાયા પહેલા સારું હતું ને પાયા પછી નબળું પડી ગયું, નભરવું થઈ ગયું, પીળું પડી ગયું. તો આ પરિસ્થિતિ રહેતી હોય છે. એના માટે જો શક્ય હોય તો પિયતમાં જો ફૂગનાશક પાવું ન હોય તો બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ, હમણાં તમે જે વાત કરેલી હતી એક વિડીયો દ્વારા, તો એ પણ જો પિયત પહેલા આપવામાં આવે તો એના પણ પરિણામ મળે છે, પણ એમાં થોડીક વાર લાગે છે. ત્યાર પછી વાત કરીએ તો કે ચણા, ચણા જે છે ચણામાં જોઈએ તો કે ચણા છેના વાડાના છે એમ કે જો ચોમાસે મગફળી હોય તો એમાં સફેદ ફૂગની અસર હોય જે સુકારામાં, અને ચણાવાળાના ચણા હોય, ગયા શિયાળે ચણા હોય ને અત્યારે ચણા વાવ્યા હોય તો એમાં ફ્યુઝેરિયમ નામની ફૂગ હોય, પછી ઊંડી ખેડ કરી હોય તો એમાં રાઇઝોક્ટોનિયા નામની ફૂગ હોય, અને પાણી ભેરું હાલતું હોય, ખેતર લેવલ હોય તો એમાં પિથિયમ નામની ફૂગ હોય.
હમ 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 હમ
એટલે ચણામાં તો ખાસ કરીને છે કે આપણે નિદાન કરી અને યોગ્ય ઈલાજ કરવામાં આવે તો પણ હાલે.
હમ
બીજું કે મગફળીવાળાના ચણામાં આ વખતે જોઈએ તો કે પાનની કિનારી જે પીળી પડી અને અંદરની સાઈડ પીળી પડતી હોય તો એ જે નિશાની છે એ કોઈ ફૂગ નથી, એ ફોસ્ફરસની ઉણપ છે.
હા બરાબર.
અમે ઘણા બધા એવા પણ ભલા હા
અચ્છા, હા, એટલે સાહેબ એવું ઘણું થાય છે કે પાનની કિનારી પેલા પીળી પડે છે અને પછી છોડ છે એ સુકાય છે, તો એ ફોસ્ફરસની ઉણપ ગણવાની.
હા ફોસ્ફરસ એમાં છોડ આખો નથી સુકાતો, એમાં અમુક ડાળી જ પીળી પડી અને છોડ આખો પીળો પડીને ખાખરી જાય છે, આખો સુકાતો નથી.
બરાબર, એમાં ફોસ્ફરસની ઉણપ હોય તો આવું થતું હોય તો એમાં ખેડૂતે શું આપવું?
આ ફોસ્ફરસની ઉણપ એના માટે આપણે બાર એકસઠ જીરો કે મોનો એમોનિયમ ફોસ્ફેટ કે જેમાં એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે, જે ઓગણી ઓગણી નહીં ચાલે, કેમ કે એમાં ઓગણી ટકા જ ફોસ્ફરસ આવે.
હમ હા,
બાર એકસઠ, હા આ બાર એકસઠ જીરો અને એક સારું એવું વર્ધક કે અમે ઘણા બધા એવા ટ્રાયલ આપેલા હતા કે એમાં લેન્ટેના ત્રીસ એમએલ રાખી અને બાર એકસઠ જીરો સો ગ્રામ રાખી તો એમાં આઠ થી દસ દિવસમાં સારી એવી રિકવરી આવેલી છે.
બાર એકસઠ જીરો ચાલે. બરાબર, હા, રિકવરી આવી.
પણ જો ફ્યુઝેરિયમ ફૂગ હોય કે રાઇઝોક્ટોનિયા ફૂગ હોય તો મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ આપવાનું થાય, અને પિથિયમ ફૂગ હોય એટલે કે ભેરું પાણી હાલતું હોય તો એની સાથે પાછું કોપર પણ આપવાનું થાય છે.
હમ હમ બરાબર. તો આમ જોવા જઈએ તો અત્યારે જે હાલમાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જે સુકારા ચાલુ છે, તો આ મોટા પ્રમાણમાં કઈ ફૂગ છે?
હા ના, મોટા પ્રમાણમાં ફ્યુઝેરિયમ, ફ્યુઝેરિયમ કન્ફર્મ છે.
પ્રિથિયમ છે કે ફ્યુઝેરિયમ છે? તો આપણે ટૂંકું જ ખેડૂતોને એટલું કહી શકાય કે ભાઈ ફ્યુઝેરિયમ અત્યારે હોય તો જો કેમિકલ ઇલાજ કરતા હોય તો મેટાલિક્સિલ મેન્કોજેબ.
હા, મેન્કોજેબ, પછી મેન્કોજેબ પ્લસ સાઇમોક્ઝેલિન, એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન.
હમ
પણ બે સિસ્ટેમિક ફૂગનાશક આવે, જેમ કે પ્રોપિકોનાઝોલ, ડાયફેકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ છે, આવા બે સિસ્ટેમિક ફૂગનાશક નહીં, એક કોન્ટેક અને એક સિસ્ટેમિક, આ બે કોમ્બિનેશન વાળું જ વાપરવાનું.
હમ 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 બે કોમ્બિનેશન.
એટલે કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, મેન્કોજેબ પ્લસ સાઇમોક્ઝેલિન છે, મેન્કોજેબ પ્લસ ટ્રાયસાયક્લેઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન છે, પછી મેટીરામ પ્લસ પાયરિક્લોસ્ટ્રોબિન છે.
હમ હમ કોઈ પણ એક કોઈ પણ એક કન્ટેન્ટ છે ને કોઈ પણ સારી કંપનીનું લેવાનું, જેથી કરીને
એટલે આવા ઘણા બધા મોલેક્યુલ છે. આ કોઈ પણ એક, હા, પણ એકરે આઠ થી દસ પંપ એટલે કે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે ચાર પંપ થવા જોઈએ.
હા, ને મોટા ભાગે તો ચોવીસ ગુઠ્ઠાવાળા વીઘા છે, પણ એકરની અંદર દસ પંપ તો કમસે કમ થવા જોઈએ, એટલે પાણી વધારે ઉતારવું પડશે.
હા, આ દસ કમસે કમ. હા,
અને ખાસ કરીને જોવા જઈએ તો ફ્યુઝેરિયમનો પ્રશ્ન હોય ત્યારે પિયત આપવું કે ન આપવું હમણાં?
નો આપવું, પિયત ના આપવું, પછી નાઇટ્રોજન વાળા ખાતર નો આપવા, જેમ કે હુકારાને
હા, કેમ કે અમે પણ વારંવાર ખેડૂતોને ભલામણ કરીએ છીએ. ટૂંકમાં અત્યારે સુકારો છે એમાં હમણાં હાલ પૂરતું પિયત આપવાનું બંધ કરી દેવાનું અને દવા છંટકાવ કરી દેવાનો, એટલે એમાં થોડુંક રાહત મળી જશે.
બંધ કરી દેવાના. હા, રાહત રહે.
બીજું એ છે કે અત્યારે મોટા ભાગના જે જીરું ને ચણા છે એ લગભગ ત્રીસ પાંત્રીસ દિવસ ચાલીસ દિવસના થયા છે.
હા, ત્રીસ ચાલીસ દિવસ થાય એટલે હજી દસ પંદર દિવસ તો આ રહે, પંચાવન સાઠ દિવસ તો થાય ને પછી હુકારો ઓછો થાય.
ઓકે, એટલે હજી દસ પંદર દિવસ તો આ પરિસ્થિતિ વીસ દિવસ સુધી રહી શકે, તો ત્યાં સુધીમાં એક સ્પ્રે કરવો કે આ જે કન્ટેન્ટ તમે જણાવ્યો મેટાલિક્સિલ મેન્કોજેબ હોય કે એના કોઈ પણ જે આપણે કન્ટેન્ટ આપીએ છીએ એક રાઉન્ડમાં કંટ્રોલ થઈ જશે કે બે રાઉન્ડ કરવા પડશે?
અરે હા, કોઈ પણ નહીં, એના આઠ દિવસના ગાળે બે રાઉન્ડ કરવા પડશે.
ઓકે, તો બે રાઉન્ડ જો આ રીતના જે કોન્ટેક્ટ પોઈઝન તથા સિસ્ટેમિક એ કરી શકે અને એનાથી આપણે રાહત મેળવી શકીએ. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ આપણે રાજ્યની અંદર એવા પણ છે કે જે કેમિકલ પેસ્ટિસાઇડ ન વાપરતા હોય. મારો વ્યક્તિગત આગ્રહ એવો હોય કે હાલો તમે કેમિકલ પેસ્ટિસાઇડની જગ્યાએ કોઈ પ્રાકૃતિક ઈલાજ કરાવો તો પ્રાકૃતિક, હા નીચે એટલે ખાસ કરીને એક સમસ્યા બીજી એ પણ છે કે નીચે આપવાના હોય ને તો પિયત આપવું પડે.
પ્રાકૃતિક હો કે ઓર્ગેનિક વાપરો, પણ એમાં બેક્ટેરિયા વાપરવાના થાય, પણ એ નીચે આપવાના થાય ટ્રાઇકોડર્મા.
જો પિયત ન આપેલું હોય તો બેક્ટેરિયાનો કોઈ રોલ નથી.
હા હા, તો બેક્ટેરિયાનો કોઈ મિનિંગ નથી, કોઈ રોલ નથી.
એટલે દરેક ખેડૂત ભાઈઓને અમે જણાવીએ છીએ કે તમે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ બંને સાથે આપી શકાય ને.
હા,
એટલે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ બેક્ટેરિયા પણ તમે આપી શકો, જેનાથી પણ તમે આ ફૂગને કંટ્રોલ કરી શકો. અથવા તો જો છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસનો જો તમે વપરાશ કરતા હોય તો એ પણ સારામાં સારો ઈલાજ છે. પાંચસો એમએલ છાશ, પાંચસો એમએલ ગૌમૂત્ર અને દસથી બાર એમએલ તુલસીના પાનનો રસ. પણ છાશ છે ને એ કમસે કમ બે મહિના જૂની હોવી જોઈએ અને વધારેમાં વધારે નવ મહિના, નવ મહિનાથી વધારે જૂની હોય તો પછી એમાં બેક્ટેરિયા નુકસાનકારક બેક્ટેરિયા ડેવલપ થઈ ગયા હોય એટલે એ પછી આપણે ન વાપરી શકાય.
નવ મહિના નુકસાનકારક બેક્ટેરિયા ડેવલપ થઈ જાય
એટલે બે થી નવ મહિના વચ્ચેની જે છાશ છે એ અને ગૌમૂત્ર, એની સાથે તમે તુલસીના પાનનો રસ, આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન છે એ વાપરી શકો, એનાથી પણ રાહત થાય છે. પણ એ છંટકાવ છે ને સાહેબ વારંવાર કરતો રહેવો પડે, પાંચ દિવસને ગાળે એડવાન્સ આવી ગયા પછી એમાં રાહત નથી મળતી.
વારંવાર, એટલે પ્રિવેન્ટિવ એટલે કે એડવાન્સ કરવો પડે. આવી ગયા પછી એમાં કઈ નથી.
પણ જે પણ ઈલાજ કરતા હોય ઈલાજ ખાસ સમયાંતરે કરવાનો. જો આ જે અત્યારે ફ્યુઝેરિયમ છે, માઇનોર તમને થોડી થોડી ફ્યુઝેરિયમ દેખાતી હશે, તમને એમ લાગતું હશે કે હજી બહુ છે નહીં, કોક કોક છોડ સુકાય, અને જો તમે બેદરકારી રાખશો, અત્યારે ઈલાજ નહીં કરો તો આ કોક કોક છોડ છે ને આખા ખેતરમાં પણ સાહેબ થઈ શકે છે.
હા, થઈ થઈ જાય છે.
એટલે ખાસ પિયત બંધ કરવું અને એની સાથે આ ટ્રીટમેન્ટ કરવાનું ચાલુ કરજો, જેથી કરીને આપણે શિયાળુ પાક છે એમાં ધાણા હોય, જીરું હોય, ચણા હોય, કોઈ પણ પ્રકારનો જે શિયાળુ પાક છે દરેક પાકને આપણે બચાવી શકાય.
હા,
ખૂબ સારી માહિતી જયેશભાઈ આપી એટલે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી ક્યારેક આવો કોઈ ઇસ્યુ હશે, પ્રશ્ન હશે તો ચોક્કસથી આ મુદ્દા ઉપર અમે આપને ક્યાંક પૂછતા રહેશું અને તમારા માધ્યમથી ખેડૂતોને માહિતી મળે એ માટે તમારો સંપર્ક કરતા રહેશું. ખાસ જયેશભાઈ આજ ખૂબ સારી માહિતી આપી છે, એટલે દરેક મિત્રોએ જે જયેશભાઈ કીધું એ પ્રકારના ઈલાજો કરવાના છે, જેથી કરીને આપણા પાકને બચાવી શકાય. છતાં પણ તમારે અત્યારે શિયાળુ પાકની અંદર વિશેષ કોઈ સમસ્યા હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી કરીને અમે તમને એનું માર્ગદર્શન આપી શકીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. કોમેન્ટ બોક્સની અંદર આપણું ફેસબુક પેજની લિંક આપેલી છે, લિંક ઓપન કરી ફેસબુક પેજને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.
નમસ્કાર.